શ્રી ભાનુશાલી મહાજન માંડવી દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય ઉજવણી કરાઈ. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી ભાનુશાલી મહાજન માંડવી, શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ મુંબઈ, શ્રી કલ્યાણજી શિવજી ભાનુશાલી દ્વારા ટ્રસ્ટ, શ્રી ભાનુશાલી મહાજન યુવક મંડળ અને શ્રી મહિલા મંડળ માંડવી દ્વારા માંડવી મધ્યે ઉમંગ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના જન્મસ્થળે જય શ્રી રામના નારા સાથે પુષ્પાંજલિ અર્પણ કરી ઉત્સવની ઉજવણીનું શુભારંભ કરાયું હતું. માંડવી ભાનુશાલી સમાજવાડી વિઠ્ઠલવાડીથી શ્રી રામના નારા સાથે ભાઈઓ, બહેનો અને વેશભૂષાથી સજ્જ નાના બાળકોની સુંદર શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં શણગારોમાં રામરથ અને બેન્ડ પાર્ટી સાથે ભગવાધારી સનાતની ભાઈઓ, બહેનો અને વેશભૂષાધારી બાળકોએ નિયત કરેલ રથયાત્રાના રૂટ મુજબ મહિલાબાગ, ગૌરવપથ, ટાગોર રંગભવનથી ભાનુશાલીઓના આસ્થા પ્રતીક એવા પ્રાચીન ભાનુશાલી કલ્યાણજી શિવજી દ્વારા કડવાડા રોડ સુધી આ ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. સાંજના સમયે દ્વારા મધ્યે મહાઆરતી, સાંસ્કૃતિક પ્રોગ્રામ, ઉદ્ધવરામ રાસ, આતિશબાજી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બહોળી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહી શ્રી રામને ભજ્યા હતા.